નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવા જવું છે એક રિલેશનશીપને લઈને. રિલેશનશીપ એમ કહેવાય ને કે બે વ્યક્તિઓનો જે પ્રેમ હોય, અન્ડરસ્ટેન્ડિંગ હોય અને સાથે સાથે ક્યાંક આગળ વધવાનો એક વિચારથી તે લોકો મળ્યા પણ હોય અને ક્યાંક આગળ વધતા પણ હોય, લગ્ન સુધી અત્યારે વાત પહોંચી ગઈ હોય, લગ્ન પણ કરી દીધા હોય અને ત્યારબાદ કોઈક એક એવી બાબત વચ્ચે આવી જતી હોય છે કે જેના કારણે રિલેશનશીપ બ્રેક થાય છે, લગ્ન પણ તૂટી જતા હોય છે. એટલે કે અત્યારે છૂટા થવું એ એક ઉપાય છે કે શું, તે એક સવાલ અત્યારે તમામ લોકોના મનમાં જોવા મળતો હોય છે. અને એમ કહેવાય ને કે જ્યારે આપણે રિલેશનશીપની વાત કરતા હોઈએ તો રિલેશનશીપ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે બ્રેક એકદમ જ થઈ જતી હોય છે. શું સહનશીલતાના અભાવને કારણે અત્યારે હાલ તો રિલેશનશીપ અત્યારે હાલ બ્રેક થઈ રહી છે? સામાન્ય વાતને કારણે અત્યારે હાલ તો જે લગ્ન જીવનમાં જે તિરાડ જોવા મળતી હોય છે તેની પાછળ એમ કહેવાય ને કે જવાબદાર પરિબળ કયા કયા આપણે ગણવા? સંયુક્ત કુટુંબ પ્રથા પણ અત્યારે હાલ તો જોવા મળતી હોય છે. બીજી બાજુ એક બહુ જ મહત્ત્વની વસ્તુ એ પણ હોય છે કે કોમ્યુનિકેશન ગેપ હોય છે. બે વ્યક્તિ જ્યારે એમ કહેવાય ને કે રિલેશનમાં હોય ત્યારે વાત કરીને અત્યારે હાલ તો જે પૂર્ણ વિરામ લાવવું એ બહુ જરૂરી જોવા મળતું હોય છે, પણ વાત થતી નથી, કોમ્યુનિકેશન જોવા મળતું નથી, માત્ર ને માત્ર ઝઘડાના ઘર જોવા મળતા હોય છે ને ત્યારે પણ ક્યાંક એમ કહેવાય ને કે રિલેશન બ્રેક થઈ જતું હોય છે. અને બીજા અન્ય એવા ઘણા બધા પણ અત્યારે હાલ તો કારણો જોવા મળતા હોય છે. એટલે આજે ચર્ચા વિચારણા એ જ કરવી છે કે છૂટાછેડા એક નવી શરૂઆત કહી શકાય કે પછી જવાબદારીઓ પર અત્યારે તો પૂર્ણ વિરામ જોઈ શકાય. આની ઉપર ચર્ચા વિચારણા કરી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર પ્રશાંત ભીમાણી, કે જેઓ સિનિયર સાયકોલોજીસ્ટ છે, અને સાથે સાથે જ પરિમલભાઈ આસ્તિક આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ રિલેશનશિપ એક્સપર્ટ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પ્રશાંતભાઈ, આજે જે મેં કહ્યું કે અત્યારે હાલ તો છૂટાછેડાનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. છેલ્લા એકસો ઓગણીસ દિવસની વાત કરીએ તો ફેમિલી કોર્ટમાં પણ ચાર હજાર ત્રણસો જેટલા કેસ દાખલ થઈ ગયા છે નવા, અને બીજી બાજુ ફેમિલી કોર્ટમાં દંપતી વચ્ચે ઝઘડાના લીધે છૂટાછેડાના એકવીસો જેટલા કેસ તો અત્યારે હાલ પણ યથાવત જોવા મળી રહ્યા છે. તો શું છૂટા થવું એ ઉપાય છે અને આની પાછળના જવાબદાર કારણો કયા કયા હોઈ શકે છે?
સૌથી પહેલા તો હવે લોકો એવું માને છે કે બંધાઈને રહેવું જરૂરી છે, ત્યાંથી શરૂ થાય છે. લગ્ન બરાબર છે, એક વ્યવસ્થા તરીકે લોકો, એક ફેન્સી ઇવેન્ટ તરીકે લોકો હવે એક્સેપ્ટ કરે છે, કદાચ જે આપણે અંબાણીમાં હવે વર્ષ સુધી ના જોયું લગ્ન, પણ ઘણા બધા લોકો હજી અહીંયા એકદમ માઇક્રો અંબાણી થઈ અને લગભગ ચાર પાંચ દિવસના વેડિંગ રાખે છે. પણ it's an event basically, they don't understand, એ લોકો સમજી શકતા નથી કે આ બે વ્યક્તિઓ વચ્ચેનું સામાજિક, ઇમોશનલ અને બીજા અનેક પ્રકારનું એક બંધન છે ને આ બંધનમાં રહેવા માટે મને કોણ મજબૂર કરે, મને કોઈ ના કરી શકે, આ માનસિકતા ખૂબ વધી ગઈ છે. અને એટલા માટે જે શરૂઆતમાં જે તમે વાત કરી કે ટોલરન્સ લેવલ ઘટી ગયું છે, ડેફિનેટલી સાચી વાત છે. સહનશીલતા બહુ જ ઘટી ગઈ છે અને કારણ કે ઇન્ડિપેન્ડન્સ વધી ગયું છે, એ ફાઇનાન્શિયલ હોય કે બીજી કોઈ પણ રીતનું વૈચારિક હોય કે સામાજિક હોય, એ ખૂબ વધી ગયું છે ને એને કારણે વ્યક્તિઓ એવું માનવા માંડે છે કે તમે જે કોઈ પ્રમાણે રહેવું મારે જરૂર નથી, મારા મનની ઈચ્છા પ્રમાણે હું રહીશ, મારા માઇન્ડસેટમાં, મારા સાયકોલોજીકલ પ્રોફાઇલમાં સામેવાળી વ્યક્તિ ફિટ થશે તો ઠીક છે, ના થાય તો એના રસ્તે, હું મારા રસ્તે. અને બીજી ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે અત્યારે છૂટા પડવામાં જે પહેલા પહેલા એક જાતનું સામાજિક શરમ હતી, એવું હવે નથી રહ્યું. હવે બહુ ઇઝીલી લોકો છૂટા પડી જાય છે અને કદાચ ઝઘડા પણ થાય જ છે, પણ એવું નથી, પણ જે ઝઘડા થઈને ઝઘડા કરીને છૂટા પડવા પડ્યા પછીનો સામાજિક સંકોચ છે એ હવે બિલકુલ જતો રહ્યો છે. ઘણી બધી વખત એવું પણ જોવા મળે છે કે લોકો છૂટા પડે એ એમના માટે ક્યારેક જરૂરી હોય છે, કારણ કે બહુ ટોક્સિક મેરેજ હોય, બહુ ઝઘડાવાળા હોય, મારામારી થતી હોય, અંદર અંદર એબ્યુઝ થતા હોય, તો એવા ડેફિનેટલી એવા સંજોગોમાં લગ્નમાં રહેવું જરૂરી નથી. પણ અહીંયા આપણો જે પ્રશ્ન છે એ પ્રશ્ન એ છે કે નાની નાની વાતોમાં, સામાન્ય જે તકરારોમાં વ્યક્તિ લાંબા ગાળાના નિર્ણયો લઈ અને છૂટા પડી જાય એ કેમ થાય છે? તો એના મેં કારણો કહ્યા. બીજું કારણ એ છે કે અત્યારે ત્રીજી વ્યક્તિની એન્ટ્રી બહુ ઇઝી થઈ ગઈ છે લગ્નની અંદર, કે બહુ ઝડપથી એક્સ્ટ્રા મેરિટલ રિલેશન્સ બંધાઈ જાય છે. અને હું રિલેશન કરતા અફેર્સ જ કહું છું, કારણ કે ટેમ્પરરી બંધાય છે, પછી છૂટા પડે છે, પછી ચોથો કોઈક આવે, પાંચમું કોઈક આવે, આ બાજુ હોય ને પેલી બાજુ હોય, બંને બંને બાજુ અલગ અલગ પ્રકારના સંબંધો બંધાતા હોય છે. એટલે આ પ્રકારે ધીરે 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 આ એક આખી એવી ઘટનાઓની એક ઘટમાળ થઈ જાય છે કે જેમાં વ્યક્તિને એમ થાય છે કે ભાઈ આ લગ્નમાં રહી શકાય એવું છે નહીં, હવે છૂટા પડી જાય. આ પણ એક બહુ કોમન રીઝન છે. બીજું એક રીઝન એ છે કે ઘણી બધી વખત કેટલાક લોકોને સાયકોલોજીકલ પ્રોબ્લેમ હોય છે, જે આ એક મેડિકલ વાત છે.
જેમાં એ લોકો સ્વભાવની વાત સમજે છે, સંબંધોની સમસ્યા સમજે છે, પણ actually it's a medical psychological problem. People sometimes do not understand કે આ કંઈ સ્વભાવની વિકૃતિ નથી, આ મનોવૈજ્ઞાનિક વિકૃતિ હોય છે. ઘણી બધી વખત વહેમ, શંકા, આ બધું જે થતું હોય છે એના માટે ટ્રીટમેન્ટની જરૂર હોય છે. એના માટે તમે ગમે તેટલું સમજાવો, ગમે તેટલા એમને પ્રેરણાદાયી પ્રવચનો આપો, તમે ગમે તેટલી ધાર્મિક વિધિઓ કરાવો, કોઈ ફરક પડતો નથી. એના માટે ટ્રીટમેન્ટની જ જરૂર હોય છે અને એ ક્લિનિકની અંદર સાયકોલોજીકલ ટ્રીટમેન્ટથી, મેડિકલ ટ્રીટમેન્ટથી એ લોકો પ્રોપર થઈ શકે છે. આવું પણ મેં મારી તેત્રીસ વર્ષની પ્રેક્ટિસમાં જોયું છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અત્યારના સમયમાં એમ કહેવાય ને કે દરેક લોકો ટ્રીટમેન્ટ અત્યારે હાલ તો લેવી અને એમ કે એ લોકો એમ જ સમજે, ના યાર, આમ બધા આમ થોડી ટ્રીટમેન્ટ હોય. ના, પણ આની પણ ટ્રીટમેન્ટ હોય છે અને એ લેવાથી એવું કંઈ પેલું એમ કહેવાય કોઈ શરમજનક બાબત નથી, એ તમારા માટે છે.
બિલકુલ.
અત્યારે હાલ તો એ લેવી પણ બહુ અત્યારે હાલ તો જે જરૂરી જોવા મળતી હોય છે. જી પ્રશાંતભાઈ, આપને કંઈ કહેવું છે?
લોકોને એટલે આની અંદર એવું નથી હોતું કે ખાલી સલાહ આપો ને લોકો સુધરી જાય, તો તો તમારી પાસે આવે જ કેમ?
હા, બિલકુલ બિલકુલ
પહેલી વાત તો આ છે. જો ખાલી સાદી સલાહોથી સુધરી જવાતું હોત તો તમારી ઘણા બધા આપનાર છે. એ એ કોફી શોપમાં પણ આપી શકે, ડ્રોઈંગ રૂમમાં પણ આપી શકે.
બિલકુલ બિલકુલ
That is not that is not counselling. એક સાયકોલોજીકલ કાઉન્સેલિંગ is different, પહેલી વસ્તુ. અને બીજી વસ્તુ એ છે કે ઘણી બધી વખત કેટલાક સાયબર શ્રિંક જોવા મળે છે, અમારી ભાષામાં એને હું એ કહું છું. એટલે તેનો અર્થ એવો થયો કે એ લોકો અત્યારે ઇન્સ્ટા કે બીજી કોઈ પણ રીતે એ લોકો જે કંઈ પણ અમુક પ્રકારની સંબંધો અંગેની વાતો કરે છે, એમાં ઘણી બધી વખત મેં તો એવું જોયું છે કે પોતાના સંબંધો જ એ ખતરામાં હોય છે અને એ વાત કરે છે સંબંધો કેવી રીતે સાચવવા. એટલે આ બધી આ બધી જે છે ને એમાં એમાં ખાલી ઘણીવાર માર્કેટિંગ ગિમિક્સ કે સ્ટ્રેટેજી સિવાય બીજું કશું હોતું નથી. એના લીધે કેટલાક લોકો ગેરમાર્ગે દોરાય છે. વાસ્તવમાં એ લોકોને પ્યોરલી સાયન્ટિફિકલ સાયકોલોજીકલ એમને ટ્રીટમેન્ટની અથવા તો એ પ્રકારના ગાઈડન્સની જરૂર હોય છે કે જેની અંદર એ પોતાના વ્યક્તિત્વને ઓળખી શકે, વ્યક્તિત્વ વિકૃતિઓને ઓળખી શકે, સહજીવન કેવી રીતે જીવવું એની એની પ્રોપર સાયન્ટિફિક ગાઈડલાઈન લઈ શકે અને એમાંથી મુક્ત થઈ શકે. એટલે આ એક ડિફરન્સના લીધે પણ ઘણા બધા લોકો એની એ એ ચક્કરમાં ખરડાયા કરે છે, એમાંથી બહાર જ નથી નીકળતું. એમને એવું લાગે છે કે અમે તો હેલ્પ લઈએ છીએ, પણ એ હેલ્પ એ પ્રોપર નથી હોતી ઘણી બધી વખત. આ બધું છે ને એ મોડર્ન દોરા ધાગા જેવું છે કે ઘણી બધી વખત કેટલાક લોકો એમ કે ભૂત પ્રેત છે દૂર કરો એના માટે વિધિ, તાંત્રિક વિધિ કરતા હોય. હવે આ આ મોબાઈલમાં આવેલી મોડર્ન વિધિઓ છે અને એના લીધે લોકો એમાં એમાં ઘૂસી જાય છે. એમને સમજ નથી પડતી કે આ ખરેખર એનો ઉપાય નથી, એનો ઉપાય પ્યોરલી સાયન્ટિફિક હોવો જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. પરિમલભાઈ, અત્યારે એમ કહેવાય ને કે નાની નાની વાતમાં સંબંધોને લઈને ક્યાંક જલ્દીથી જ હાર માની લેતા હોય છે અને એમ કહેવાય ને કે થોડોક સમય લો, વાત કરો, પરંતુ એ બધું નથી જોવા મળતું. અત્યારે છૂટાછેડા જ એક એમ કહેવાય ને કે એક ઉપાય બની ગયો હોય ને તે પ્રમાણે અત્યારે તો લોકો આગળ વધી રહ્યા છે. શું કહેશો આપ?
બિલકુલ, આનો જવાબ આપવામાં પણ કદાચ ભીમાણી સાહેબની વાતનું જ પુનરાવર્તન થશે, કારણ કે જનરલી જ્યારે ભીમાણી સાહેબને આપણે સાંભળીએ છીએ, ત્રણ દાયકાઓથી એ સેવા આપી રહ્યા છે, તો સહનશીલતા, નાની નાની વાતમાં હું કહું તેવું જ થવું જોઈએ, જેને નાર્સિઝમ કહી શકીએ, ઈગો સ્ટ્રેન્થ કહી શકીએ, જેના પર એમનું સામેવાળા પાસેથી અપેક્ષાઓ વધતી જાય છે. અને અપેક્ષાઓમાં આપણે બહુ સારી રીતે જાણીએ છીએ કે અપેક્ષાઓનો ક્યારેય અંત નથી. જરૂરિયાત કદાચ પૂરી થઈ શકે, પણ ક્યારેય અપેક્ષાઓ કોઈ પણ વ્યક્તિ એક પણ વ્યક્તિની પૂરી કરી શકે એવું બનતું હોતું નથી. જે અપેક્ષાઓ આજે એક વાઇબ્સ, એક એવો શબ્દ આવ્યો છે કે વાઇબ્સ મળવા જોઈએ, કુંડલીમાં ગુણ મળે કે ના મળે, બીજું કશું મળે કે ના મળે, વાઇબ્સ મળવા જોઈએ. મતલબ મારો પાર્ટનર રોજ રીલ બનાવતો હોય, ડાન્સ કરતો હોય અને હું પણ કરતી હોય, એવું મને કોઈ મળી જાય તો અમારા વાઇબ્સ મળી ગયા. અને પછી બે ચાર છ આઠ મહિના પછી એમને કદાચ એ વસ્તુનું અનુભૂતિ થાય છે કે ઘણા બધા એવા મુદ્દાઓ છે જે મળવા જોઈતા હતા એ નથી મળતા, અને ત્યાંથી તકરાર ચાલુ થાય છે. જેમ આપણે વાત કરી કે છેલ્લા એકસો ઓગણીસ દિવસમાં એકવીસો જેટલા ડાયવોર્સના કેસ, એટલે કાલે જ એક ડિબેટમાં મારી સાથે એક અહીંના ફેમિલી કોર્ટના વકીલ હતા, જેમણે વાત કરી કે એકવીસો કેસ છે અને એમાં અમુક કેસ તો કેટલા સિવિયર લેવલના છે. એટલે આમ જોવા જઈએ કે એકસો ઓગણીસ કેસ, એકસો ઓગણીસ દિવસમાં એકવીસો કેસ એટલે રોજના સત્તર થી અઢાર કેસ થયા. આપણા ભારત જેવા દેશમાં જ્યાં સંસ્કૃતિમાં આપણે લગ્ન જીવનને એક મહત્વનું એક સંસ્કાર માન્યા છે, લગ્ન સંસ્કાર, તો જેમ સાહેબે વાત કરી એક ઇવેન્ટ બનાવી દીધી છે એને સોશિયલ, કે અમે બંને જોડાયેલા છીએ. અને આ તો એવા લોકો છે જે ડાયવોર્સ જેવા એવા ડિસિઝન પર આવ્યા છે જે લેવું પણ એક ચેલેન્જિંગ છે, જે ત્યાં સુધી પહોંચ્યા છે. એવા કેટલા બધા લોકો છે જે બતાવી રહ્યા છે ફંક્શનમાં, કોઈના રિસેપ્શનમાં જઈને કે અમે સાથે છીએ, પણ એકચ્યુઅલી ઘેર જઈને એ લોકો સાથે નથી. જેવી રીતે મારે ક્યાંક પરફોર્મ કરવાનું છે અને હું એક કોસ્ટ્યુમ સુપરમેનના કોસ્ટ્યુમમાં આવ્યો છું, એ એક કલાકનું પરફોર્મન્સ પૂરું થાય પછી મને ખબર છે હું શું છું. તો આવા કેટલા બધા લોકો કપલ્સ છે જે લોકો દાંપત્ય જીવન જીવી રહ્યા છે ખાલી બતાવવા માટે, કારણ કે હજી ક્યાંક ને ક્યાંક સમાજનો ડર એમને છે. તો સાહેબે જેમ વાત કરી એમ બે છે, એક ટોક્સિક લેવલ પર લેવલ પર પહોંચી ગયું છે. જેમ કે આપણે એવું કહીએ કે ગવર્મેન્ટ અને સિટીઝન બંનેની વચ્ચે રિલેશનશીપ છે, તો રિલેશનશીપ પતિ પત્નીની જ નહીં, ત્યાં પણ છે, પણ ગવર્મેન્ટ એવા ડિસિઝન લઈ રહી છે જે આપણને એ માનવા માટે અથવા તો આપણને એક્સેપ્ટ કરી શકતા નથી. તો જ્યાં નથી સ્વીકારી શકતા ત્યાં ટોક્સિસિટી સ્ટાર્ટ થાય છે. તો એવા કેટલા બધા લોકો હજી એ ટોક્સિસિટીમાં પણ છે. અને આ રિલેશનશીપમાં હું જનરલી એવું કહેતો હોઉં છું કોઈ સાથે ક્લાયન્ટ સાથે કન્વર્ઝેશન્સમાં કે જેમ ઇન્સ્ટાગ્રામનું ઇન્સ્ટા, ફેસબુકનું એફબી, સિસ્ટરનું સિસ્ટા, બ્રધરનું બ્રો, એવી રીતે રિલેશનશીપનો સમય લોકોએ રીલને આપી દીધો છે. એટલે રીલમાં જેટલો સમય અત્યારે તમે મોટા ભાગે જોશો એવરેજ સ્ક્રીન ટાઈમ જે વધતા જાય છે, ત્યાં એમને એકલાપણું નથી લાગતું. એટલે શોર્ટ ટેમ્પર થઈને ડાયવોર્સ આપવું બહુ ઈઝી છે. નહીં તો ઘણીવાર એવું છે કે પહેલા તો એવું થતું હતું કે દસ દિવસ અલગ રહ્યા અને ક્યાંક એવું થયું કે એકલતાપણું લાગી રહ્યું છે, સમાજનો ડર ક્યાંક ને ક્યાંક છે, તો ફરીવાર પાછા આવવાનું અથવા તો રાઈટ મેરેજ કાઉન્સેલર પાસે પહોંચવાનું શક્ય હતું. એવું નથી કે સામાન્ય માણસ, આજે આપણે જેમ રિસન્ટ એક્ઝામ્પલ જોયું આજના જ ન્યૂઝપેપરમાં હાર્દિક પંડ્યા, જેને આપણે ઓલરાઉન્ડર ગણીએ છીએ ક્રિકેટરમાં, તો ક્રિકેટમાં એ ઓલરાઉન્ડર છે, પણ કદાચ લાઈફ બેલેન્સ કરવામાં અથવા વર્ક લાઈફ બેલેન્સ કરવામાં ક્યાંક ને ક્યાંક, નહીંતર એમનું જે રિસન્ટ આપણે એક અમાઉન્ટની વાત કરીએ, પાંચ કરોડ મળ્યા છે, તો કોઈ સારામાં સારા મેરેજ કાઉન્સેલર પાસે જવું બહુ જ ઇઝી છે. પણ એમણે પોતે આજે એક ડિક્લેર કર્યું છે કે બે હજાર વીસના જૂન મહિનામાં, મે મહિનામાં એમના મેરેજ થયા છે અને આજે ચાર વર્ષ પછી એક બાળક સાથે એ લોકો એનાઉન્સ કરી રહ્યા છે કે હેપીલી અલગ થઈ રહ્યા છે. તો આ પ્રશ્ન કોઈ એવો નથી કે અમીર, ગરીબ, અભણ કે ભણેલા વ્યક્તિઓનો, આ તમામ સમાજમાં, દરેક સોસાયટીમાં કોઈ પણ વ્યક્તિનો આ પ્રશ્ન છે, જેમાં સાથે સહન શક્તિ, સમજ શક્તિ, જેને એડજસ્ટમેન્ટ સ્કિલ ખાસ કહીએ છીએ. સહન શક્તિ એટલે એવી પણ નથી કહેવામાં આવતી કે કઈ ઓર્થોડોક્સ પોઈન્ટ ઓફ વ્યૂ તમે સહન કરી જાઓ, પણ બંનેને અનુરૂપ બનવા માટે, બંનેને સમજવા માટે જે સમય આપવાનો છે એ કદાચ નથી આપી રહ્યા. આજે તમે જોશો કે કોઈ કપલ મળે છે સ્ટાર્ટિંગમાં, ત્યારથી જ એમનું પ્રી વેડિંગ ફોટોશૂટ કેવું થશે, એમનું વેડિંગનું પ્લેસ ક્યાં હશે, એટલે સાહેબે કીધું એમ કમ્પ્લીટલી એક ઇવેન્ટ થતી જાય છે. તો એમને જે સમજવાનો સમય હતો એક બે વર્ષ, જે એમની સગાઈ અથવા તો નક્કી થયું ત્યારથી લઈને લગ્ન થાય ત્યાં સુધીનો એ સમય કદાચ એ બીજા પ્લાનિંગમાં એટલે ડાયવર્ટ થઈ ગયા અથવા તો ટેકનોલોજીમાં, તો જેના કારણે એ લોકો એકબીજાને પ્રોપર સમજી શક્યા નથી અને એ નાનું એકદમ જેને નેરો માઇન્ડસેટ એક ટાઈમ માટે બની જાય છે અને ઝડપથી છૂટા પડવાના કેસો વધી રહ્યા છે.
પરિમલભાઈ, તમે એમ કહ્યું કે ના વાત કરવી જોઈએ, તો વાત કરવામાં તો અત્યારે ફેમિલીને પણ ઇન્વોલ્વ કરવી બહુ જરૂરી છે ને. જો કદાચ ફેમિલીને ઇન્વોલ્વ કરો, જે અત્યારે એમ કહેવાય ને કે ઘરડા ગાડા વાળે, એ પ્રમાણે ક્યાંક ઘરડા ગાડા વાળી પણ શકતા હોય છે, પણ ત્યાં પણ વાત નથી થતી. અત્યારે તો ડિસિઝન બહુ જલ્દીથી લેવાઈ જતું હોય છે.
એમાં બિલકુલ, એમાં બે વાત છે. ફેમિલીને ઇન્વોલ્વ કરવું જોઈએ બિલકુલ, જેમ કહેવાય છે કે વકીલ કરતા પણ વડીલ, પણ એમાં જેમ તમારી પાસે પ્રોફેશનલ હેલ્પ લેવી વધારે જરૂરી છે મારા પોઈન્ટ ઓફ વ્યૂ, કારણ કે વડીલ છે એ અને આજની જે જનરેશન છે બંને વચ્ચે જનરેશન ગેપ છે, એટલે બંનેના વ્યૂઝ થોડા અલગ પણ છે. જ્યાં ઘણીવાર એવું થશે કે કોઈ ઓબેડિયન્ટ ગર્લ છે એ એના દાદાને દાદીને સાંભળીને સહન કરે જશે, તો એ ટોક્સિક રિલેશનશીપમાં છે, જે એના માટે સારું નથી. એવું જ છે કે તમે કોઈ અનકમ્ફર્ટેબલ કોસ્ટ્યુમમાં છો અને વિચારી રહ્યા છો ક્યારે બહાર આવું, પણ તમે એક એવી જગ્યાએ પરફોર્મ કરી રહ્યા છો તો તમારે કન્ટિન્યુઅસલી ત્રણ કલાક પહેરવાના જ છે. તો ઘણા બધા એવા રિલેશનશીપના પણ કિસ્સાઓ છે જેની નકારાત્મક અસર કહી શકાય. અને જ્યારે ફેમિલીની કાઉન્સેલિંગ એટલે કે ફેમિલી બધાનો તમે ઓપિનિયન લઈ રહ્યા છો તો એમના અનુભવોનો તમને લાભ મળી રહ્યો છે, જેથી કંઈક રસ્તો નીકળશે અને નહીં નીકળે તો પણ ફાઇનલી તમે પોતે કન્વિન્સ થશો કે હવે છૂટા પડવું જ મારા માટે સારું છે. એટલે અમારી દ્રષ્ટિએ તો બંને સાથે રહેવું અને ટોક્સિક રિલેશનશીપમાં હોય તો પણ નકામું છે, અને તમે જલ્દીથી ક્વિક ડિસિઝન લઈ લો છો જેમાં એનું સારું થઈ શકતું હતું. એટલે કોઈ સારા મેરેજ કાઉન્સેલર પાસે જાઓ અને મેરિટલ કાઉન્સેલિંગ જે કરતા હોય એ તમને સારી રીતે સમજાવી શકતા હતા બંને પક્ષ, જ્યાં તમારા પરિવારના સભ્યો પણ ઘણી હદે તમને હેલ્પ કરી શકતા હતા. પણ તમે ત્યાં એવું સમજી લીધું કે આ લોકોને શું ખબર પડશે અથવા તો મને મારી સારી રીતે ખબર પડે છે, તો તમે બહુ શોર્ટ ટેમ્પરમાં ડિસિઝન લઈ લીધું, જે નિર્ણય આગળ જતા તમને તમારા ભવિષ્ય માટે ખોટો લીધો એવું ક્યાંક પુરવાર થઈ શકે છે.
સાચી વાત છે. એક મહત્વનો પ્રશ્ન પ્રશાંતભાઈ, કે આપણે આ તો છૂટાછેડાની વાત કરી રહ્યા છીએ, જો એમને પણ કોઈ બોય એન્ડ ગર્લ કોઈ રિલેશનશીપમાં અત્યારે હાલ તો આવતો હોય છે ને, એ પણ અત્યારે હાલ તો બહુ જલ્દીથી બ્રેક થઈ જતું હોય છે. અને એમ કહેવાય ને કે પેલું સોશિયલ મીડિયામાં મૂકી દે કે આજે મારો મૂડ ખરાબ છે, પેલું એમ કે પેલી બધી રીલ્સ હોય કે એ બધી પોસ્ટ એ બધું મૂકી દેતા હોય છે, કે જેના કારણે સિમ્પથી આપવાવાળા તો તમને પણ ખબર છે અને મને પણ ખબર ઘણા બધા હોય છે, એ છોકરા હોય કે છોકરીઓ હોય, તેમાં બધામાં સિમ્પથી આપવાવાળા એટલા બધા આવી જશે કે જ્યાંથી અત્યારે હાલ તો ત્રીજા વ્યક્તિની એન્ટ્રી, જે રીતે પ્રશાંતભાઈ આપને આપે કહ્યું ને કે અત્યારે ત્રીજા વ્યક્તિની એન્ટ્રી બહુ જલ્દીથી થઈ જતી હોય છે. એટલે એમ કહેવાય ને કે અત્યારે જે આ છૂટાછેડાની સામે અત્યારના સમયમાં સંબંધોનું મહત્વ પણ અત્યારે હાલ તો રહ્યું નથી તેવું કહી શકાય.
એટલે રિલેશનશીપ ઇટસેલ્ફ એ બહુ નાજુક સમયમાંથી પસાર થઈ રહી છે. એમાં નવા સંબંધો બાંધવાની વાત જે છે એમાં શંકા હોય, એમાં પોતાના બધા કેટલાક સ્વાર્થ હોય, એમાં દેખાડો હોય, ઘણી બધી વખત ઘણી બધી વખત બહુ જ પ્રેમ હોય, સાચો પ્રેમ હોય, ઘણી બધી વખત એવું પણ હોય કે એ પ્રેમ હોય પણ એને મેન્ટેન કેવી રીતે કરવો એ ખબર ના હોય. ઘણી બધી વખત એવું છે કે પોતે બંને જણ સારી રીતે રહેવા માંગતા હોય પણ કોઈક બીજા આસપાસના લોકોના કારણે લોકો રહી ન શકતા હોય સારી રીતે, આવું પણ બનતું હોય છે. પણ જે અત્યારે મુખ્ય પ્રશ્ન જે હમણાં પૂછ્યો એ પ્રમાણે યંગસ્ટર્સની અંદર કે નાની ઉંમરના લોકોમાં લગ્નની વાત તો બહુ દૂરની છે, પણ રિલેશનશીપમાં પણ સસ્ટેનેબિલિટી જોવા મળતી નથી બહુ, એ ફેક્ટ છે. અને લોકો સંબંધોને લાંબા ચલાવી શકતા નથી, ટકાવી શકતા નથી, મેન્ટેન નથી કરી શકતા. અને આ બધી જ બાબતો જે છે ને એ again it comes on the basis of tolerance and acceptance. એટલે તમે બીજાને કેટલો સ્વીકાર કરો છો, બીજી વ્યક્તિ સાથે કેટલું તમે રહી શકો છો, એની એના જે શોર્ટકમિંગ્સ છે અથવા એના જે જે કંઈ પણ એના નેગેટિવ માઇનસ પોઈન્ટ છે એ માઇનસ પોઈન્ટને બરાબર સમજવા પણ ખૂબ જરૂરી હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ એમ કહે છે કે ના ના તારામાં બરાબર નથી, ત્યારે કદાચ એ કહેનાર વ્યક્તિમાં એ મુદ્દો બરાબર પોતાનામાં હશે, પણ બીજા અનેક મુદ્દા એવા હશે જે એના પોતાનામાં બરાબર નહીં. એટલે આ બધી બાબતો જે છે એ લોકોએ સમજવી જરૂરી છે, પણ એ સમજવા માટેની ધીરજ અત્યારે રહી નથી. અને બીજું કે અત્યારે સોશિયલ મીડિયાની તો વાત આપણે કરીએ જ છીએ, પણ મેઇન એનાથી પણ વધારે એ છે કે મારું શું અને મારે શું, આ બે વસ્તુઓ બહુ અગત્યની છે કે આમાં મને શું એમ, એટલે સંબંધમાં મને શું મળે. ઘણી વખત ઘણી બધી વખત ક્લિનિકમાં આવતા લોકો એવું પૂછે છે કે સર, આ રિલેશનશીપમાંથી મને કશું મળ્યું જ નથી. એટલે એટલે ત્યાંથી જ આ વાત શરૂ થાય છે કે કશુંક મેળવવાના માટે જ તમે સંબંધમાં પડ્યા છો એ વસ્તુ દેખાય છે. બીજી વાત હોઈ શકે, એવું નથી કે ના હોઈ શકે, સંબંધમાંથી દરેકની પોતાની જરૂરિયાતો હોય અને એટલે જ તો ભેગા થાય છે. પણ ઘણી વખત આ જરૂરિયાતો જે છે એ મલ્ટીફેસેટેડ હોય છે, જે સામેવાળી વ્યક્તિ પૂરી કરી શકતી નથી. ઘણી વખત આ કાલ્પનિક વધારે હોય છે. ઘણી વખત આ જે છે કે આવું જ હોવું જોઈએ એવા આઈડિયલ સિચ્યુએશન લઈને ચાલનારા લોકો જે છે ને એ એમાં ફિટ થઈ શકતા નથી અને એના માટે ઝડપથી છૂટા પડી જવું. અને એમાં પ્રોબ્લેમ એ છે કે એક વ્યક્તિ છૂટી પડે કે ભાઈ હવે હું સિંગલ છું એમ કે, તો સામેવાળા બીજા ઘણા બધા એવા છે કે જેને ઓકે સિંગલ છે, ગુડ, એક્સેપ્ટેડ. પછી કોઈક નજીકની વ્યક્તિ જ માંડ પૂછે છે હવે કે કેમ ભાઈ એવું થયું, એવું પૂછનારા પણ હવે ઓછા થઈ ગયા છે. એટલે આ પણ એક બહુ જબરદસ્ત મોટો સોશિયલ ચેન્જ છે. પહેલા લોકો પૂછતા હતા કે ભાઈ શું થયું, કેમ પ્રોબ્લેમ થયો. હવે એ બધું મેટ્રો સિટીઝની અંદર ખાસ કરીને તમે જોયું કે we are not together આવું કહી દે, પછી બહુ પૂછવાનું નહીં કે ભાઈ શું થયું. બહુ નજીકના હો તો તમે પૂછો. એટલે આ એક આખો નવો ટ્રેન્ડ થઈ ગયો. સો એની અંદર પણ પ્રાઇવસી જાળવવાની નજીકના લોકોએ, કે તમારે પૂછવાનું નહીં કે કયા પ્રોબ્લેમ થાય. પ્રોબ્લેમ અમારા અંગત હતા. અને મજાની વાત તો એ છે કે હવે તો હવેના છોકરાઓ ખાસ કરીને તો બ્રેકઅપ પાર્ટી કરતા થઈ ગયા છે. એટલે એ બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે કે છૂટા પડીએ છે તો કેમ પાર્ટી કરીને છૂટા ના પડીએ, એવું પણ થઈ ગયું છે. અને ઘણા બધા લોકોને તો આવી જ પાર્ટીઓમાં મજા આવતી હોય છે, એટલે કે વારંવાર બ્રેકઅપ થતા હોય છે. એટલે આ સમજવું બહુ ઇન્ટરેસ્ટિંગ છે કે
ગયું છે એવું કહી શકાય?
ભૂલાઈ ગયું છે એટલે એડજસ્ટમેન્ટ મારે કરવું જ નથી એમ.
અચ્છા,
તકલીફ એ છે મારે એડજસ્ટમેન્ટ કરવું નથી, હું why should I? મેં કહ્યું ને કે મારે શું ને કેમ મારે કરવાનું, અને કેમ મારે જ ઘણી વચ્ચેનો ગાળો હોય તો કેમ મારે જ કરવાનું, પણ હવે એવું છે કેમ મારે કરવાનું, I don't want to do it, પતી ગઈ વાત. મારે ધારો કે મને મને આવા કપડાં પહેરવા છે તો હું પહેરીશ, મારે આવું ખાવું છે તો હું ખાઈશ, મારે સંબંધમાં આવી રીતે રહેવું છે તો હું રહીશ. Who are you to tell me? આ સિચ્યુએશન રિલેશનશીપમાં અત્યારે ટીનેજર્સની છે, જેનઝીની છે, આજે હમણાં જે આપણે વાત કરીએ બધી જ બધા જ લોકોની અંદર આ વસ્તુ બહુ પ્રેવિલન્ટ છે. તમે જ્યારે એમને સમજાવવા જાઓ છો ત્યારે એ જૂની વેલ્યુઓને જૂનવાણી જ ગણે છે, એને એને એક્સેપ્ટ જ નથી કરતા. એવું લાગે છે કે આ બધું તો તમારા જમાનાની વાત છે, it is not it is not relevant today. એટલે પ્લીઝ ટોક સમથિંગ રિલેવન્ટ, એટલે અત્યારની વાત કરો. તમે એમને એમ કહેશો કે ના ના એકબીજાને સમજવા જોઈએ, સંભાળવું જોઈએ ને આમ તેમ, તો એ લોકોમાં એ વસ્તુ ઉતરતી જ નથી. કેમ પણ મારે કેમ એવું કરવાનું? એ એ જ એ જ વસ્તુ એમનો સૌથી મોટો સવાલ અત્યારે આવે છે કે મારે કેમ કરવું? પણ એનો જવાબ હું આપું કે જો વ્યક્તિ કન્ટિન્યુઅસ એના રોલર કોસ્ટર રાઈડમાંથી બહાર નીકળવા માંગતી હોય ઇમોશનલ, તો એણે સ્ટેબિલિટી જોઈએ. એ હું ઘણી વાર કહું છું, આ સ્ટેબિલિટી કેવી રીતે આવે? તમારી વ્યક્તિઓ બદલાય, તમારી પોતાની, એનાથી સ્ટેબિલિટી આવે? ના, જવાબ છે ના, એનાથી સ્ટેબિલિટી ના આવે. કોઈ એક વ્યક્તિ સાથે તમારે તકલીફો થવાની જ છે એ માનીને તમે આગળ ચાલો, અને તમે પણ તકલીફ આપી જ શકો છો અને આપો જ છો એ પણ સ્વીકારો. એ બધી તમારા તરફની તકલીફ પણ ઓછી કરો. સામેવાળાની તકલીફ પડતી હોય તો થોડુંક તમે એને એક્સેપ્ટ કરીને ચાલો, એ બહુ જરૂરી છે if you want to sustain in a good relationship for very long time.
મોટાભાગના લોકોને અત્યારે એ, અને હું તો એવું માનું છું કે સમયનું ચક્ર પાછું ફરશે, લોકોને સમજ પડશે કે આવી રીતે બે દિવસમાં ત્રીજો સંબંધ બાંધવો અથવા સવારે જુદા અને સાંજે જુદા, એ બહુ લાંબુ નહીં ચાલે, કારણ કે એ એક જાતની ઇમોશનલ રિક્વાયરમેન્ટ છે. એને પૂરી પૂરી કરવા માટે દરેક લોકોને છેલ્લે એ તો ખબર પડે જ છે કે સાચું શું છે અને શું હોવું જોઈએ. કદાચ સત્યનું સ્વરૂપ બદલાય પણ સત્ય ઓરિજિનલ બદલાતું નથી, કે માણસ જોડે રહેવા સર્જાયો છે, એકબીજા વગર ચાલવાનું નથી. અને તમે જો લાગણીની દ્રષ્ટિએ નજીક હો તો તમારે ચોક્કસ અમુક બાબતો જતી કરવી પડે છે, અમુક બાબતોનો સ્વીકાર કરવો પડે છે, તમારે પણ અમુક બાબતોમાં ચેન્જીસ લાવવા પડે છે પોતે, અને સામેવાળાની બાબતોને સમજતા, સાંભળતા અને એ એને અનુરૂપ વર્તન કરતા પણ શીખવું પડે છે.
પરિમલભાઈ, અત્યારના સમયમાં ટ્રસ્ટ ઇસ્યુઝ અને કમ્યુનિકેશન ગેપ એ સૌથી વધારે અત્યારે હાલ તો છૂટા થવાનું છૂટા થવાનું કારણ અત્યારે હાલ તો કહી શકાય.
બિલકુલ, કોમ્યુનિકેશન એવું કહી શકાય કે બહુ જ લિમિટેડ થઈ ગયું છે. તમે કોઈ પણ પાર્ટનર્સની વચ્ચે જોશો તો સપોઝ બંને વર્કિંગ છે, પોતપોતાના કામથી ઘેર આવે છે, બાળકો સાથે પણ સમય આપે છે જે આપવો જોઈએ એના કરતા વન ટેન્થ, અને એ બંનેનો ટ્રસ્ટ તો ક્યાંક એક લેવલ પછી જેમ મોનોટોનસ એકનું એક કામ આપણને કરવું નથી ગમતું, એકનું એક મેન્યુ નથી પસંદ, એવી જ રીતે એક સ્પાર્ક માટે થર્ડ પર્સન બંનેના જીવનમાં હોવું એવું કદાચ અત્યારે જો પર્સન્ટેજ વાઇઝ કહીએ તો કદાચ થર્ટી પર્સન્ટથી વધારે રેશિયોમાં આવું ક્યાંક ને ક્યાંક આવી જાય છે, જેમાં એમને એકબીજામાં માત્ર રસ નહીં રહેતા કોઈ ત્રીજા વ્યક્તિ સાથે ક્યાંક ને ક્યાંક, જેને અફેર પણ કહીએ છીએ અમે, એ જગ્યા લેતું હોય છે. અને એ જ્યારે લે છે ત્યારે ઇટસેલ્ફ તમે ત્યારથી જ સ્ટાર્ટ કરો છો કે ટ્રસ્ટ તમે બ્રેક કર્યો જ છે. પછી એ છ મહિના આઠ મહિના પછી એક્સપોઝ થાય છે, પછી ડિસ્કસ કરો છો કોઈ પણ, તો એ ટ્રસ્ટ તો એવું છે કે પહેલા તો તમે પોતાને કમિટ કરી શકો કે હું કમિટેડ છું, it means ત્યાં ફૂલ સ્ટોપ, ત્યારથી મને બીજું કોઈ જગ્યાએ જવાની આવી કોઈ અવકાશ રહેતો જ નથી. પણ એ જ શક્યતા બહુ જ ઘટી ગઈ છે. જેમ મેં કીધું, મને થર્ટી પર્સન્ટ તો હું કહી જ શકું છું જેટલા કેસીસ આપણે ક્યાંય ને ક્યાંય જોતા હોય જનરલ પબ્લિક, આપણે જે આપણી પાસે આવતા ક્લાયન્ટ નથી જોઈ રહ્યા, તો thirty percent is a huge number. Thirty percent જેટલા લોકોમાં એવું થઈ રહ્યું છે કે નહીં મને આવું કંઈક કરવું જોઈએ અથવા કરવાની જરૂર છે કોઈ પણ નીડ માટે, whether it is a biological or social, જે મારા ઇન્ટરેસ્ટ કોમન થાય છે, એલાઇન થાય છે અને એમાંથી હું ક્યાંક ને ક્યાંક પ્રમોટ થાઉં છું નેક્સ્ટ રિલેશનશીપમાં. તો ટ્રસ્ટના ઇસ્યુ છે જ, અને કોમ્યુનિકેશન બહુ જ કદાચ એસેન્શિયલ જે કહી શકાય, જરૂર પૂરતું જ એકબીજા સાથે કરી રહ્યા છે એવા આજકાલ મોટા કિસ્સાઓ છે જે સૌથી વધારે ડાયવોર્સમાં પરિણમ્યા છે. એમાં બંને વચ્ચે ગેપ વધતો ગયો હોય વધતો ગયો હોય, પછી ફોર્માલિટી માટેના ખાલી રિલેશન બતાવી રહ્યા હોય અને આગળ જતા એમના વચ્ચે એટલું પણ બેઝિક કોમ્યુનિકેશન્સ ના રહ્યું હોય કે એમની પોતાની એનિવર્સરીઝ, બર્થડેઝ જેવા નાના નાના ઇસ્યુઝના કારણે પછી બહુ જ મોટા લાંબા કન્વર્ઝેશન્સ બંને વચ્ચે થયા હોય. અને ત્યારે એવું યાદ આવે કે લાસ્ટ અમે બે મહિના પહેલા, જેવી રીતે વોટ્સએપમાં ફીચર છે લાસ્ટ સીન, એવી રીતે એમને યાદ આવે કે લાસ્ટ અમે બંને શાંતિથી મળીને વાત કરીને બે મહિના થયા, ત્રણ મહિના થયા. એવી જ રીતે હમણાં એક બહુ સરસ કપલ વાત કરી રહ્યું હતું કે એમના જે એક ફ્રેન્ડ છે બહુ જ નજીકના, નવરાત્રી હવે થોડા ટાઈમમાં આવશે અને નવરાત્રીમાં એ લોકો એક ગરબાના શબ્દો છે જોડે રહેજો રાજ, સૂરજ ઉગે કે ના ઉગે, સૂરજ ચાંદ રોજ ઉગે જ છે. છતાંય એમની નવરાત્રી બે હજાર ત્રેવીસ નો એક વિડીયો હતો ત્યારે અલગ પાર્ટનર સાથે ગરબા ગાઈ રહ્યા હતા. Partner in terms of all senses I am telling. બે હજાર બાવીસની નવરાત્રીમાં અલગ પાર્ટનર સાથે ગરબા ગાઈ રહ્યા હતા અને બે હજાર એકવીસમાં અલગ સાથે કોરોનામાં એ લોકો ક્વોરન્ટાઇન હતા. It means ત્રણ વર્ષમાં તમે ત્રણ લેવલે અલગ અલગ રિલેશનશીપમાં જઈ રહ્યા છો અને એ લાસ્ટ સ્ટેજ સુધી. It means કેટલું શોર્ટ ટર્મ છે, કેટલું ઝડપથી તમે બ્રેકઅપ કરો છો, કેટલું ઝડપથી બીજા સાથે જોડાઈ જાઓ છો. એનો મતલબ કદાચ એટલા ક્વિક થઈ ગયા છો, જેમ four G, five G, six G આવતું જાય છે એમ તમે લોકો પણ એટલું પોતાને માનવા લાગ્યા છો કે આપણે એટલા ફાસ્ટ છીએ કે હું જલ્દીથી કોઈને સમજી શકું, જોડાઈ જાઉં અને હું આગળ વધી રહ્યો છું, અને પાછું એ જ તરત બ્રેકઅપમાં પરિણામે છે.
સાચી વાત છે. તો આ છૂટા થવું એક ઉપાય નથી, વાત કરવી પણ બહુ જરૂરી છે, ટ્રસ્ટ કરવો પણ બહુ જરૂરી છે અને સાથે એડજસ્ટમેન્ટ કરવું પણ બહુ જરૂરી છે. કારણ કે અત્યારના સમયની વાત કરીએ, અત્યારે જે રિલેશન જે બ્રેક થતા હોય છે, છૂટાછેડા સુધી વાત પહોંચી જતી હોય છે, ક્યાંક છૂટાછેડા થઈ પણ જતા હોય છે. પણ જો આ બધું કરવામાં આવે અને તેની સાથે સાથે એક ટ્રીટમેન્ટ પણ હોય છે, જે પ્રમાણે પ્રશાંતભાઈએ કહ્યું ને કે ના, અત્યારે તો એક ટ્રીટમેન્ટ લેવી પણ બહુ જરૂરી હોય છે. જો એ લેવામાં આવે ને તો ક્યાંક અત્યારે તો રિલેશનને અત્યારે ટકાવવું બહુ જે ટકાવી શકાય છે અને સાથે સાથે સંબંધોનું મહત્ત્વ પણ ક્યાંક ભૂલાતું નથી. તો હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં હવે કેવી રીતની ચર્ચા વિચારણા કરીને હવે તો સંબંધોને સાચવવામાં આવે છે. તેની સાથે પ્રશાંતભાઈ અને પરિમલભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.